તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથ, સુરત, નવસારીમાં પણ રેડ એલર્ટ અપાયું છે. વલસાડ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર અને કચ્છમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અમરેલી, ભાવનગરમાં પણ હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કરી છે. તો આ સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, નર્મદા, તાપીમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. તો પ્રવાસન સ્થળ એવા અને ચારે બાજુથી વનરાજીથી ઘેરાયેલા એવા ડાંગ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ અપાયું છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ, મહેસાણા, ખેડા સહિતના જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. તો મહીસાગરમાં પણ યલો એલર્ટ આજના દિવસે આપવામાં આવ્યું છે. બોટાદ, અમદાવાદ, ગાંધીનગરમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગરમાં હવામાન વિભાગે વરસાદને લઈ યલો એલર્ટ જારી કર્યું છે. સુરેન્દ્રનગરમાં પણ યલો એલર્ટ, તો પંચમહાલ, મોરબીમાં પણ યલો એલર્ટ અપાયું છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે.